અયોધ્યામાં ભગવાન રામના ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને યાદગાર બનાવવા ભાવનગરના રામભક્તે અનોખી ઓફર શરૂ કરી છે. પ્રેમ મોબાઈલ એસેસરીઝ નામની દુકાન ધરાવતા રામભક્ત વેપારીએ મફત સ્ટીકર લગાવવાની જાહેરાત કરી છે. બાવીસ જાન્યુઆરી સુધી જેને પણ ભગવાન રામનું સ્ટીકર લગાવવું હોય તેમને પોતાની દુકાન પર મફત લગાવી આપવાની જાહેરાત કરી છે. ત્યારે મોટી સંખ્યામાં રામ ભક્તો ઉમટી દુકાન પર મફતમાં શ્રીરામનું સ્ટીકર લગાવી રહ્યા છે. દુકાનદારની અનોખી રામભક્તિના લોકો વખાણ પણ કરી રહ્યા છે.
અત્યારે મોબાઈલમાં સ્ટીકર લગાડવાનો એક બહુ મોટો ટ્રેન્ડ ચાલી રહ્યો છે. સોથી લઈને પાંચસો રૂપિયા સુધીના સ્ટીકરો બધા મોબાઈલની પાછળ લગાડાવે છે. તો એ કે આપણે ટોટલ ભગવાન શ્રી રામનું ફોટોવાળું સ્ટીકર બનાવીએ આપણે પોતાનું અને એ બધાને ફ્રીમાં લગાડી દઈએ તો તો મેં કીધું કાંઈ વાંધો નહીં. અમે બધા સંમત થઈ ગયા, કારણ કે આજે એક થોડું મહેનતનું કામ છે, પણ સામે અમને વસ્તુ બધી ઘણો સારો રિસ્પોન્સ મળ્યો. આજથી અમે શરૂ કર્યું છે. બધાને અમે કોઈ પણ ગ્રાહક આવે છે એને બધા ગ્રાહકને અમે એના મોબાઈલના પાછળના ભાગ ઉપર એ સ્ટીકર લગાડી આપીએ છીએ. આખું લેમિનેશન ટાઈપનું સ્ટીકર આવે છે, એ લગાડીને ફ્રીમાં, ટોટલ ફ્રીમાં લગાડીએ છીએ કે બાવીસ તારીખ સુધી જે પણ ધર્મ પ્રેમીઓ છે, જે ભગવાન શ્રી રામને પોતાનો પ્રતીક માને છે, એ લોકો બધા અમારી દુકાને આવે અને આવીને અમારા ત્યાંથી ફ્રીમાં સ્ટીકર લગાડી જાય તો અમને ખુશી.
અમે અહીંયા આવ્યા છીએ પ્રેમ મોબાઈલમાં. આ ભાઈ સ્કીમ પાડી છે નવી યોગદાનની. રામ મંદિરનું જે મંદિર બન્યું છે એમના કારણે બધાને સ્ટીકર ફ્રીમાં લગાડી દે છે. આપને સ્ટીકર ફ્રીમાં લગાડી દેવામાં આવ્યું છે.
આ સાથે રોકાઈશું એક નાનકડા બ્રેક માટે.